જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તમે બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો એવી માં ભગવતી કુળદેવી માને અને પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું. મિત્રો, કુળદેવી માને તમે જેટલા પણ મંત્ર જાપ કરશો, એમના નામનું સ્મરણ કરશો, તપસ્યા કરશો, હવન કરશો, પૂજાપાઠ કરશો, તમે કુળદેવીમાં હોય કે તમે જે દેવી દેવતાને માનતા હોય, ભગવાનને કે માતાજીને, જેને પણ જેટલું નામ સ્મરણ, જાપ, તપ, મંત્ર જે કંઈ કરશો, પણ જો તમે આ એક ઉપાય નહીં કરો તો તમને એનું ફળ નહીં મળે. તો મિત્રો, આપણા જીવનમાં આપણે શું કરવાથી કુળદેવી માતાજી રાજી પ્રસન્ન થઈ અને આપણને એમના દિવ્ય દર્શન કરાવે અને આપણા જીવનને ધન્ય બનાવે? તો મિત્રો, તમે તમારી જાતને, તમારા આત્માને, તમારા મનને પૂછો કે તમે માતાજીની ભક્તિ કેટલા સમયથી કરો છો, એમના નામનો જાપ કેટલા સમયથી કરો છો? વર્ષથી, છ મહિનાથી, મહિનાથી કે પછી થોડાક દિવસોથી તમે જે જાપ જપો છો એ શ્રદ્ધાથી, વિશ્વાસથી જપતા હોય તો શું તમને એમાં શાંતિ મળે છે? એ તમને આનંદ પ્રાપ્ત થાય છે? તમે કઈ દિશા તરફ જઈ રહ્યા છો એ તમે જાણી શકશો ખરા? તો ચાલો મિત્રો, ભગવાન માતાજીની અસીમ કૃપા આપણને કઈ રીતે પ્રાપ્ત થાય એ આપણે આ વિડીયોમાં જાણીશું. તમે આ વિડીયો છેલ્લે સુધી સાંભળજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. મિત્રો, તમે ઘણા સમયથી માતાજીની ભક્તિ કરો છો, એમની સેવા પૂજા, દીવા અગરબત્તી, ધૂપ કરો છો, છતાં પણ તમને કોઈ પણ પ્રકારની સફળતા મળતી નથી, તમારા જીવનમાં પરિવર્તન આવતું નથી, તમે જે સારું કરવા જાઓ છો તેનાથી ઊંધું થઈ જાય છે. તો શું તમારી ભક્તિ માતાજી સ્વીકાર નથી કરતા? મિત્રો, કહેવાય છે ને કે સતયુગમાં હજારો વર્ષ, કરોડો વર્ષ લોકો નામ જપ કરતા, તપસ્યા કરતા હતા. ઋષિમુનિઓ, સાધુ સંતો ઘણા વર્ષથી તપસ્યા કરે ત્યારબાદ એમને ભગવાન દર્શન થતા હતા. અને અત્યારે તો કળિયુગ છે. કળિયુગમાં તો ખાલી માતાજીનું, ભગવાનનું, ઈશ્વરનું નામ લેવાથી આપણું મન શાંત થઈ જાય છે અને આપણા જીવનની મોક્ષ પ્રાપ્તિ થાય છે. મિત્રો, કળિયુગમાં જો તમે માતાજીને, તમારા જે દેવી દેવતાને તમે પૂજતા હોય એમનું નામ જપ મંત્ર, તમે કોઈ સિદ્ધ અથવા તમે કોઈ તપસ્યા કરતા હોય, સાધના કરતા હોય, માતાજીને રીઝવવા માટે સેવા પૂજા, યજ્ઞ, હવન જે કંઈ કરતા હોય તો ખાલી તમારે સાચા ભાવથી, શુદ્ધ ભાવથી માતાજીને જો તમે સ્મરણ કરશો ને તો એ માતાજીની અસીમ કૃપા તમને પ્રાપ્ત થશે. જ્યારે તમે માતાજીની માળા કરો છો, એમના નામનો જાપ જપો છો અને તમારું મન ડગમગી જાય છે, તમે ભક્તિ તો કરો છો પણ બહારની જે ઉલઝન હોય, જે સમસ્યાઓ હોય, તમારા ઘરમાં જે પરિસ્થિતિ હોય એમાં તમે ફસાઈ જાઓ, માયામાં ફસાઈ જાઓ કે હું માતાજીની ભક્તિ કરું છું આટલી બધી સેવા પૂજા, દીવા, ધૂપ, અગરબત્તી કરું છું, બધાનું ભલું કરવા પણ જાઉં છું, કુળદેવી માતાજીની સેવા પૂજા કરું છું, પૂર્વજોની કરું છું, પણ કંઈ ખબર પડતી નથી. ત્યારે તમારી ભક્તિ ઉપર તમે શંકા કરો છો તો તમને ફળ મળતું મળતું અટકી જાય છે. તો તમારે તમારી ભક્તિ ઉપર, તમારી માતાજીની સેવા પૂજા પર તમારે શંકા કરવાની નથી કે હું આટલું કરું છું તો મને ફળ કેમ મળતું નથી. સારું, તો તમે જો શંકા કરશો તો તમે શંકામાં ને શંકામાં વધારે ફસાઈ જશો. પણ જો તમે કુળદેવી માતાજીની ભક્તિ કરતા હોય તો એવો એના ઉપર વિશ્વાસ મૂકી દો કે માં કરે એ ખરું, ફળ એને આપવાનું હોય તો આપે અને એને જે કરવું હોય એ કરે. પણ જો તમે વિશ્વાસ નહીં મૂકો તો ક્યારેય તમને સફળતા નહીં મળે. દાખલા તરીકે કોઈ ખેડૂત હોય અને એ બજારમાં જઈ અને કોઈ ઉત્તમ સર્વશ્રેષ્ઠ બિયારણ લઈને આવે અને કોઈ પહાડમાં કોઈ બંજર જમીન હોય જ્યાં પાણી ના હોય, કોઈ એવી પહાડોમાં ભાખરામાં પથ્થરમાં ફેંકી દે, તેમાં વાવેતર કરે તો એ થાય ખરા? ના થાય. એવી જ રીતે ભગવાનનું નામ બીજ છે, શક્તિશાળી છે, દિવ્ય છે અને ચમત્કારિક છે. અને આપણું મન અને હૃદય જે છે એ જમીન છે. જો ફળદ્રુપ જમીન હશે તો એમાં બીજ થશે. તમારું મન હૃદય ચોખ્ખું હશે, ભાવ ચોખ્ખું હશે અને ભગવાનના નામનો જે જાપ છે, જે બીજ છે એ તમે રોપાણ કરશો તો જરૂર ફૂટશે અને જરૂર ઉગી નીકળશે. પણ જ્યારે તમારા મનના વિકારો દૂર નહીં થાય, મન ભટકતું રહેશે, તમારી જે પરિસ્થિતિઓમાં તમે ઘેરાયેલા રહેશો, તમારું સંપૂર્ણ મન કુળદેવી પર નહીં હોય, તમે જે દેવી દેવતાને માનતા હોય એ દેવી દેવતા ઉપર નહીં હોય, તો તમે ગમે એટલા મંત્ર જાપ કરશો ને લાખો કરોડો, તો પણ તમારું મન જ્યાં સુધી સ્થિર નહીં રહે, તમારા વિચારોમાં સકારાત્મકતા નહીં હોય, ત્યાં સુધી તમે કોઈ પણ વસ્તુને પ્રાપ્ત નહીં કરી શકો. આ સચોટ ઉપાય છે. મિત્રો, તમે કુળદેવી માતાજીની ભક્તિ કરતા હોય કે ભગવાનની તમે માળા કરતા હોય કે મંત્ર જાપ કરતા હોય કે સ્મરણ કરતા હોય, તો એના પાછળનો હેતુ શું છે, એના પાછળનો ભાવ શું છે, તમે દેવી દેવતાને કઈ રીતે રીઝવવા માંગો છો અને શાના માટે, તમારા માટે જનકલ્યાણ માટે તમારા હેતુ, તમારો ભાવ શું છે એ ભગવાન માતાજીની જાણી લે છે. જેવો તમારો ભાવ હશે એવું તમને ફળ પ્રાપ્ત થશે. જે તમે ઈચ્છતા હશો એ તમને મળશે, પણ તમારે મનને સ્થિર કરવું પડશે. તમે વારંવાર એમની ભક્તિ પૂજા કરશો ત્યારે જ ભગવાન તમારા ઉપર રાજી થશે. પણ દુનિયાને દેખાવા પૂરતી તમે ભક્તિ કરશો, હાથમાં માળા અને કપાળમાં ચાંદલો, આ બધું તમે જો કરશો તો કોઈ દિવસ ભગવાન માતાજી તમારી ઉપર રાજી થશે નહીં, તમને કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત થશે નહીં. એના માટે નિર્મળ થવું પડે, મનના વિકારો દૂર કરવા પડે. એકદમ વાણીમાં મીઠાશતા હોવી જોઈએ. જ્યારે તમારું મન શુદ્ધ થઈ જાય, તમારા વિચારો શુદ્ધ થઈ જાય, આ તમારી જે બંજર જમીન છે એ ફળરૂપ બની જાય, ત્યારે જ એમાં ભગવાનના નામનું જે બીજ રોપણ કરો ત્યારે અંકુરિત થઈ અને ઉગી નીકળે. તમારા વિચારો સકારાત્મક થઈ જાય, તમારી વાણી શુદ્ધ બને, તમારા ચહેરા ઉપર ચમકતા આવે, તમારા સ્વભાવમાં, તમારા જીવનમાં પરિવર્તન ધીમે ધીમે થવા લાગે તો સમજવાનું કે કુળદેવી માતાજી હવે તમને સારા સંકેતો આપી રહ્યા છે, તમને સારી દિશા તરફ લઈ જાય છે. જ્યારે તમારું કર્મ જો સારું હશે, તમારો ધર્મ અને તમારામાં દયા, તમારામાં ભાવ શુદ્ધ હશે તો એ હજારો માળા કર્યા બરાબરનું એક ફળ છે. સારું કર્મ એટલે જે કંઈ કરો એ કર્મ ઉપર આધાર છે. અને બીજું કે તમારું મનમાં કામ, ક્રોધ, અહંકાર આ બધું દૂર થાય અને આ બધી અશુદ્ધિઓથી તમારું મન દૂર થઈ જાય. કોઈની ઈર્ષા, અદેખાઈ, પાપ, નિંદા આ બધી કામનાઓ છે એને ત્યાગ કરી દેવું જોઈએ. જ્યાં સુધી તમે જાગૃત નહીં થાવ ત્યાં સુધી તમારું મન શુદ્ધ નહીં થાય. અને જો મનને શુદ્ધ કરવું હોય, મનને એક જ જગ્યાએ કેન્દ્રિત કરવું હોય તો નિરંતર રોજ પ્રતિશીલ રહી, સતત ને સતત કાર્યશીલ રહી અને મનને એક જ જગ્યાએ તમારે જેમ આપણે ભણતર ભણીએ ને અને પરીક્ષા આવે તો કેવું વાંચી વાંચીને તૈયાર કરીએ છીએ, ત્યારે પરીક્ષામાં પાસ થઈએ, એવી જ રીતે મનને તમે એકાગ્ર બનાવો. વારંવારમાં ભગવતીના નામના જાપમાં એને તમે નાખો કે તમારું મન ધીમે ધીમે કુળદેવીનો જાપ કરે, ધીમે ધીમે ભગવાનનો જાપ કરે, ધીમે ધીમે તમે કોઈ પણ દેવી દેવતાને માનતા હોય એનો જાપ કરી અને કર્મ સારું કરવા માટે તમારા મનને પ્રેરિત કરો. જેવી તમારી તૈયારી હશે, જેવો તમારો ભાવ હશે, એવું તમને કર્મ અનુસાર ફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, જો તમારે પરમ આનંદની પ્રાપ્તિ કરવી હોય, શાંતિ જોતી હોય, જીવનમાં સુખી થવું હોય અને બીજાને પણ સુખી કરવા હોય, ઓછા સમયમાં સારું એવું ફળ પ્રાપ્ત કરવું હોય, ભગવાન માતાજી સુધી પહોંચવું હોય તો આ કળિયુગના સમયમાં માત્ર ને માત્ર ભોળા ભાવથી કર્મ કરો તો ભગવાન માતાજી રાજી થાય. જેવું કરશો એવું ભરશો, જેવું કોઈને ઠારશો તો ઠરશો. એટલા માટે જો તમે હજાર માળાઓ કરવા કરતાં તમે કોઈનું ભલું કરવા લાગો, કોઈનું સારું કરવા લાગો, બની શકે તો ધર્મ કરવા લાગો, માતાજીની સેવા પૂજાના ધર્મના કાર્યોમાં તમે આગળ રહો, બની શકે તો કોઈને સલાહ આપો ને તમારા વિચાર સારા હોય, તમે કોઈને વિચારસરણી સારી પ્રદાન કરો તો પણ તમારા જીવનમાં બહુ મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે. તમે કશું ના કરો તો કંઈ નહીં, તમે તમારા પૂરતા તમે જાગૃત થઈ જાઓ, તમે આપમેળે તમારા મન, તમારું જે તન, તમારી ભક્તિ કુળદેવીને અર્પણ કરી દો. તો તમે જેમ સજાગ થશો, જાગૃત થશો, તો તમારું જીવન ચરિત્ર જોઈને બીજા પણ કહેશે કે ના, આ ભાઈ પહેલાં આવો હતો ને અત્યારે આવો થઈ ગયો, ભક્ત બની ગયો છે, કોઈ સારો એવો ધર્મના માર્ગે રહીને બીજાને સફળ કરવાના પ્રયત્ન કરી રહ્યો છે. તો સમજી લેવાનું કે તમારું જીવન ધન્ય બની જાય છે. માતાજીની કૃપા, ભગવાનની કૃપા ત્યારે જ થાય છે કે જ્યારે તમે કોઈ ધર્મનું કાર્ય કરો છો, સારું કાર્ય કરો, કોઈનું ભલું કરો છો, તો ધીમે ધીમે તમારી કુળદેવી માતાજી તમારા ઉપર પ્રસન્ન થાય, તમારા જીવનને ધન્ય બનાવે. કુળદેવી માતાજી તમારા ગુરુદેવના આશીર્વાદ મળી જાય, તમારું આત્માનું કલ્યાણ થઈ જાય, તમારા જીવનમાં શાંતિ થઈ જાય. તો મિત્રો, જો કુળદેવી માતાજીની કૃપા પ્રાપ્ત થાય તો કોઈના પગે પડવાની જરૂર ના પડે, કોઈને હાથ જોડવાની જરૂર ના પડે અને જીવનમાં ખુશહાલી, આનંદ અને તમારા જીવનમાં એકદમ ખુશીઓથી ભરી જાય, લીલા લહેર થઈ જાય એવી કૃપા માની પ્રાપ્ત થાય. મિત્રો, આ વીડિયો તમે કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે જણાવજો અને બની શકે તો કુળદેવી માતાજીનું નામ સ્મરણ, ભજન, કીર્તન, આરતી, પૂજા પાઠ, સેવા જે કંઈ તમે કરતા હોય એ તમે કરજો. પણ જ્યાં સુધી તમારો ભાવ ભોળો નહીં હોય, તમારા મન શુદ્ધ નહીં હોય, પવિત્ર ભાવ નહીં હોય, તો ક્યારેય તમને ફળ નહીં મળે. આ વાત યાદ રાખજો. કોઈનું ભલું કરશો તો સારું થશે. જો તમે કોઈને નડશો તો એનાથી દસ ગણું ખરાબ તમારા જીવનમાં કંઈ થઈ શકે છે. એટલા માટે જે કંઈ કર્મ કરો એ શુદ્ધ કરજો અને સત્યના માર્ગે ચાલજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક, શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માતાજીનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી, હર હર મહાદેવ.